હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો? તો દોસ્તો જુઓ, છેલ્લા સાત આઠ દિવસથી બ્લોગ બનાવ્યો નહોતો, ટાઈમ મળ્યો નહોતો. તો દોસ્તો, આજના બ્લોગમાં તમને કોઈક નવું બતાવીશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, લાઈક કરજો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલના એક લાખને છત્રીસ હજાર આપણી યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે. તમે લોકોએ ખૂબ સપોર્ટ કર્યો, તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચલો, આજે નવચંદ્રી ભેંસ નવચંદ્રી ભેંસ દોવાનું ચાલુ છે, એ બતાવીશું. જો બધી ભેંસો, અહીંયા તબેલો બનાવવાનો છે ટૂંક સમયમાં, કારણ કે ખેતીનું કામ ચાલુ છે, ઘઉં આપવાનું, એટલે હાલ પૂરતું તબેલાનું કામ મોકૂફ રાખ્યું છે. જો વેકરો ખેંચાઈ દીધો છે, ઈંટો આવી ગઈ છે, બધું આવી ગયું છે અને આપણી બધી આ ભેંસો. તો દોસ્તો, આપણી ઈકો કાબરી ગાય, આ દોઈ દોવાની, હા કાબરી દોઈ દોવાની દોઈ જાય. તો દોસ્તો જો, આપણે આ જગ્યા ઉપર મસ્ત તબેલો બનાવવાનો છે. તમારા બધાના સાથ સહકારના સપોર્ટથી બની જા. આ નવચંદ્રી ભેંસ દોવાનું ચાલુ છે, જોઈ લો. નાટક બાદ ભેંસ જોડી ના જવાય ને કૂદી જાય. જવાય જોજો, હા તમે જ જુઓ ખાલી.
ના. ગોડી બેસે મારવા આવશે.
જોયા ચૌધરી ચૌધરી આ દોવાઈ જાય એટલે ચી બાકી દોવાની જેટીઓ જેટીઓ બતાવું જે દોવાનો.
જેટીઓ. એટલે પછી ગંગા ગંગા ગોડી.
અને ટાઈગર ટાઈગર ઊભો થા, ઊભો થા, લે દૂધ પીવા. હમણાં દૂધ પીવા આવી જાય. એમની ભેંસ દોવા એટલે એમની ભેંસ અલગ છે ભાઈ. જો બે દોવાની બાકી છે, થોડા મોડા ઉઠાય છે, કશું વાંધો નહીં. દૂધ સરકારી જતું રહે. યુટ્યુબ લોગો જો, કેમેરો ફ્રન્ટ છે એટલે ઉલટું દેખાય. ગાય રાજા મહારાજા.
તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો, ખૂબ સપોર્ટ કર્યો, ખૂબ સપોર્ટ કર્યો અને અમારી યુટ્યુબ ચેનલને લાખ પાર કરાવી દીધી. આજે અમારી યુટ્યુબ ફેમિલી એક લાખના છત્રીસ હજાર ફોલો સબસ્ક્રાઈબર થઈ ગયા. Thank you so much. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હે સંધના શેડ્યા સધી પાટણ આયા.
ચાર દાડે નેટ વાળી જોઈએ એમ તો.
બધી ભેંસો ટોટલ લગભગ પચીસ સત્યાવીસ સત્યાવીસ
ચાર દાડે નેટ વાળી નીકળી દોવા દે છે ને. એટલે આમ વાળી કેવું દૂધ લાવો ખબર? ડબકા ડબકા.
પેલી બાજુ છે.
હા, હાથ બદલાવો તમે માથાકૂટ થાય.
આ બધી છે, હમણાં માટે જ તબેલો બનાવવાનો છે.
ચાર દાડે હાથ વળી આ રાત્રે દોવા દીધું અને અત્યારે દોવા દીધું. અને બે દાડા કેવું કરે ખબર? લાવણ અને લઈ જાય, લાવણ લઈ જાય.
ગબ્બર ગબ્બર ઠાકોરમાં
ઝડપી દોવા ને તો પાછું હોય ના આવે.
જે આપણે ઠાકોરનો રોલ કર્યો હતો ને, એરીએ સાલ હોય હારીએ ચાદર એરીએ ગબ્બર બી એ જ છે ને. હા, હાથ નતા એ
તો
હમ ઊભો રે. હા, હાથ તો દેખાય.
દેખાય ના, એક કોક કર્યું
હા,
શીખર કેવી ના દેખાય.
સારું, પેલી દોવું ચેટલા વાગ્યા જોજે, વાગ્યા ચેટલા જોજે.
દોઈ લે.
ના, ટાઈમ થઈ ગયો છે.
હવે સરકારી દૂધનો ટાઈમ થઈ ગયો છે. તો દોસ્તો, એક બહેણી સરકારી જા, એક પ્રાઇવેટમાં જા, મોડું જાય એટલે.
આઠ ચોપન.
તો પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
ના મેરા કી દોવાની
જેટીઓ.
Thank you so much.
ના દોવા.
તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો.
હા, દોડો તાર.
જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો.
હા, તો ફેટ આપશે, અરે ફેટ આપશે, ફેટ આપશે, ફેટ ભરાઈને આપશે.
કાલે નવેસરથી નવા બ્લોગમાં મળીશું. Thank યુ.
પપ્પા, માં ચાર્જર લેતા આવજો.
જય માતાજી. મારું લેતો ના જતો.
આ મારું લેતા આવજો.
હા, લેતો ગાડી મેલ દે, હું લેતો. Thank you.
કેટલો બધો લાવ્યો છે જી, શું કરું?